બગદાણાના કોળી યુવકને ફટકારવાના કેસમાં માયા આહિરના પુત્ર જયરાજ આહિર જેલવાસ ભોગવી રહ્યા છે. Hira Solanki આ મામલે આક્રોશ વ્યક્ત કરી ચૂક્યા છે અને તેના વચ્ચે જ આજ ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીનું એક નિવેદન સામે આવ્યું છે, જે આહિર સમાજને લઈ છે અને આ મામલો ચર્ચામાં પણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં જે પ્રકારે કોળી યુવક પર જીવલેણ હુમલો થાય છે, આરોપીઓ જ્યારે આ નવનીત બાલદિયાને ફટકારી રહ્યા હતા તે સમયે તે વીડિયો પણ બનાવે છે. આ વીડિયો વાયરલ થતા કોળી સમાજ પોતે આક્રોશિત થાય છે, ન્યાયની ઝંખના કરવામાં આવે છે અને આ જ વિડીયોના મામલે ભાજપના ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન હીરા સોલંકીએ નિવેદન આપ્યું હતું કે જ્યારે તેમણે આ કોળી યુવકને ફટકારી રહેલા આરોપીઓ છે તેમણે વીડિયો બનાવ્યો, વાયરલ કર્યો, ત્યાર પછી તેમને ગુસ્સો આવ્યો હતો, કેમ કે આરોપીઓ કોઈને કોઈ મેસેજ આપવા ઈચ્છી રહ્યા હતા અને તેમની હિંમત છે તે બતાવવા પર તે માંગતા હતા અને ત્યાર પછી તેમણે નક્કી કર્યું હતું કે આરોપીઓ છે તેમને કાયદાનું ભાન થવું જ જોઈએ અને આ મામલે તે અને અન્ય આગેવાનો છે તે મુખ્યમંત્રી સુધી પહોંચ્યા હતા અને સીટની રચના થયા બાદ આરોપીઓની એક પછી એક ધરપકડ થઈ હતી, જેમાં લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિર પણ હતા અને ત્યાર પછી ચર્ચાઓ પણ ઉઠવા પામી હતી કે કોળી સમાજ અને આહિર સમાજની શું આ બબાલ છે. જો કે તેના વચ્ચે હીરા સોલંકીએ પણ સ્પષ્ટતા કરી હતી કે આ બે સમાજોની બબાલ નથી, પરંતુ જે પ્રકારે કોળી યુવકને માર મારવામાં આવ્યો છે અને કોળી યુવકને ન્યાય મળે તે માટે સમાજના અગ્રણીઓએ યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરી હતી અને વધુ એક વખત હીરા સોલંકીએ આજ કોળી સમાજના આગેવાનોના વચ્ચે એક રાજુલામાં નિવેદન આપ્યું છે, જેમાં આહિર સમાજની જે પરંપરા છે, આહિર સમાજનું જે બંધારણ છે, આહિર સમાજના જે સમૂહ લગ્નની પ્રથા છે તેના વખાણ કર્યા છે.
અને બાપને પછી પરસેવો પડવા માંડતો અને એક દીકરી પરણાવવા માટે ઓછી પાછીના કોક પાસેથી રૂપિયા લઈ આવવા પડતા. પાંચ વીઘા હાથમાં જમીન હોય, જમીનનો કટકો હાથમાંથી ક્યારે વ્યાજમાં ને વ્યાજમાં વયો જતો. એ દિવસો પણ અમે ભૂલ્યા નથી મિત્રો. એ વડીલને પૂછો, એક દીકરી કઈ રીતે તમે પરણાવી છે? પણ આજે કદાચ બે દીકરી હોય, ત્રણ દીકરી હોય, કોઈક વડીલને ત્રણ દીકરી હોય, બે દીકરી હોય, તો એને કાંઈ પરસેવો આવતો નથી. એને ખબર છે વાવેરા ગામમાં, મારા ગામમાં સમૂહ લગ્ન થાય છે, મારા ગામના લોકો કરિયાવર ભેગું કરી આપશે મારી દીકરી માટે. એટલે ત્યારે એવી ચિંતા નથી. અને એનો ફાયદો આજે આપણે આનો જોઈ રહ્યા છે.
ત્યારે આવતા દિવસોમાં આપણે આપણું એક બંધારણ નક્કી કરીએ અને બંધારણ નક્કી થાય એનાથી આપણો સમાજ આર્થિક રીતે, સામાજિક રીતે આગળ વધે એવા પ્રયત્નો આપણે સૌને કરવા જોઈએ. ત્યારે અમારું અહીંયા સન્માન કર્યું, હું આયોજકોને ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું. મિત્રો, કોઈ કાર્ય અમસ્તા જ આવા થઈ નથી જતા, આના માટે ખૂબ શ્રમ આપવો પડતો હોય છે, આર્થિક દાન આપવું પડતું હોય છે, કરિયાવર ભેગું કરવું પડતું હોય છે. આગેવાનોને બધાને આ એક મંચ પર બેઠાડવા માટે બધાને આગેવાનોની આગેવાની કરવી પડતી હોય છે. ત્યારે આવા કાર્ય જે કોઈ કરતા હોય ત્યારે એને બિરદાવવું જ જોઈએ. ત્યારે હું આયોજકોને ખૂબ ખૂબ બિરદાવું છું અને લાખ લાખ ધન્યવાદ આપું છું. મિત્રો, આપ સૌએ અમારું સન્માન કર્યું બદલ આભાર અને આવતા દિવસોમાં બીજી સેવા હોય તો યાદ કરજો. એટલું કહીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી.
આમ Hira Solanki કહી રહ્યા છે કે કોળી સમાજનું ચોક્કસ હવે એક બંધારણ હોવું જોઈએ, સાથે આહિર સમાજમાં જે પ્રકારે પરંપરાગત સમૂહ લગ્ન થઈ રહ્યા છે તે પણ કોળી સમાજે અપનાવવા જોઈએ તેવું પણ તેમનું ક્યાંક ને ક્યાંક આ નિવેદન પરથી કહેવું હતું. અને આહિર સમાજના આ વખાણ છે તે અત્યારે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો પણ બન્યા છે, કેમ કે લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિર પણ આ બગદાણાના કેસમાં જેલમાં છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.